હા, મારું બેટું આમ તો વિચારતો તો કે ઉત્તરાયણ કરવા આઢું ઘેર જાઉં, પણ આ વખતે હું નક્કી કર્યું તો ઉત્તરાયણ તો આપણા ગામમાં જ કરવી. પણ કેવી મજા આવી ને ધાબા પર તો પેલા છોકરા ટેપ ના બેપ ચડાવતો ને તો ચેવા ગાયન વાગતો તો, ગમનો બમનો બધો વગાડતા હતા. મને તો મજા આવી. અને મેં તો પહેલી વખત આવું જોયું. આમ તો ઉત્તરાયણના દાન નેના નાના છોકરા જ પતંગ ચગાવતો, પણ મારા ગામમાં તો મને ખબર કે મારા જેવ જેવડા ડોહાય પતંગ ચગાવ, પણ ચેવી મજા આવી. એક તો અમારા આઠુને કીધું તું કે પૈસા આલી જજો, મારા પાસે ટાઈમ નહીં મારે આવવાનો. તે કે તમે ઓય આવો મહેમાન ગતિ કરવા, તે લઈ જજો. ઈવન એક તો હું એ પૈસા આલીને પસ્તાણો. હું એવું કરું જલ્દી આ રાત વાળો ત્યાં ખાવા નતું તે મેં હોટલમાં પૈસા બગાડીને ખાધ્યું અને ઓય આબુ પડ્યું સ્પેશિયલ.
હા મધુબા,
હા જગતા મહેમાન આવો.
આવો તો એને.
હું આ આઢું ઘેર આવ્યો તો.
અને અડધી રાતે?
અલ્યા હોય યાર, પેલો કે મારા ગામથી આવતો હતો ને તે હું કહું મારા આઠું ઘેર જતા આવું તો પૈસા લેવાના હતા ને તમે તે મોડું થઈ ગયું.
હા હા હા,
હું તો હોટલમાં ખાઈ બઈને આવ્યો આમ ખાવા.
એવું એમ?
ઓહો,
ઉતરણ ઉતરણ છે થઈ
એટલે ઉત્તરાયણની હું વાત કરું યાર, ઉત્તરાયણ તો એવી મારા ગામમાં થઈ.
હા
આમ તો હું ને ઉત્તરાયણ કદી મારા ગામમાં હું કરતો જ નતો, બહાર ગામમાં જતો રહેતો.
હા હા,
મારા આઠું ઘેર આવું, તમને તો ખબર છે ને હું ઉત્તરાયણ કરવા આવતો, ઓય આવતો, પછી છોકરાને મમ્મા ઘેર જતો રહેતો, એટલા ઉત્તરાયણ કા બહાર જ જતો.
ઓ ઓય આવતા ના. ઓ ઓ
પણ આ વખત તો એવું નક્કી કર્યું હતું કે ઉત્તરાયણ તો ગામમાં જ કરવીએ. તો મેં ગામમાં કર્યું ને ધાબા ઉપર આવડો નાવડો સ્પીકર ગોઠવ્યો હતો.
હા, સ્પીકર આવડો મોટો, હું વાત કરો?
ઓહો, તો આવડો અને કોઈ ગાજે ને આખું ગોમ ગજવાડતું તું.
હમ, તે કેવો ગીતો વગાડતા
એટલે જબર ગાયન વગાડતા હતા યાર, જબર.
જમન?
આ હું તો નાચું ને પતંગ ચગાવું છું ને ખબર,
તમે તો બહાર નાચ્યા છો. હા,
આ રીતે નાચવાનું ને પતંગ ચગાવવાનું.
આવી ના. હા, તમે તમારી એક્શન કરો.
મને પતંગ ચગાવવાનો બહુ શોખ હતો નાનપણથી.
તમે કોમેડી ચાલો એવા હો.
કેમ?
તાન પગ કોઈ ગોઠવી કોણ આમ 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 કરો?
હા, એ તો પેલું છે પહેલા ને મને ભગવાનની સ્પ્રિંગો મેં લેલી અંદર.
હા, એવું તે જમીન હોટલમાં
ઓહો, હું હોટલમાં આવતો હતો ને તે જમીન આવી.
ઓય બાર પેલા હોટલ એ કન
ઓહો, પેલી રહી ને ઈ કર આ રોડ પર.
તે ઓય કન રહેવાના રાત
ના રહેવા નહીં, આમાં પૈસા લેવાના, પૈસા લઈને તરત નીકળી જવાનું.
ચમ તે રહેજો? હું ખેતરમાં ઓટો મારીને આવું પાહું.
એટલે ના, આમાં આઢું રૂપિયા છોકરું પણ ત્યારે પૈસા લેતા ને.
ઓ એ તો મને ખબર પેલો ઈવન છોકરો પહેરાવે.
હા, તે પૈસા લેતા ત્યાં હાલવાનું નોમ જ નહીં લેતા કે આઠું તમે આવો મહેમાન ગતિ કરવા. મારા પાસે હપ્પુ તો ટાઈમ નતો, તે ઉત્તરાયણ કરીને હું નવરો થયો ને એટલે હું કહું દાડો ટાઈમ નહીં, મારે કોમ જવાનું હતું ને, કોમ રાખ્યું તમે.
હા હા, હા, અડધી રાતે ઉઘરાણી ના કરવાની હોય યાર.
એટલે હું કરે તારે તમે રાતનો ટાઈમ લઈને આવવું પડ્યું. આમાં આઠું યાર જવું જ પડશે કે મારે.
એમ નહીં પણ યાર રાતની કોઈ પૈસા ના ના
હું એ તો અમારે તો યાર સંબંધ યાર, હગા ભાઈ જેવો સંબંધ.
અપશકન કહેવાય, અપશકન થાય.
એ અપસકન તો ચેવો હોય ખબર, તમારા મારા જેવા વ્યક્તિ વચ્ચે હોય, અમારે તો બે ભાઈ જેવો સંબંધ આટું.
હા, તો તો યાર નાતમાં તો અપશકન થાય.
એ તો બહુ જઈને જોવું યાર. તમે ચેમાં કાઢ્યો?
તો હું ખેતરમાં પેલા ભૂંડળો આવે ને બધું ખોદી નાખાય યાર.
એટલે હવે અમારે મકાઈ ભૂંડવાનો બહુ ત્રાસ હો.
આ તમારે તો ઓછો યાર, અમારે તો બહુ ત્રાસ કયો
અમાર તો પાવ પેલું કેવું કહેવાય, એરી મેલ્યું ક્ષેત્રો.
ઝટકામાં છે.
હા, ઝાટકા મશીન બધા ગોઠવ્યો.
ઓ અમારે આમાં કોઈ નીકળ્યું પણ હવે નાબુ,
લાવી દે યાર, ખર્ચો કરી નાખો પછી આવે જ નહીં.
પણ પૈસા તો હવે જો પૈસા વગર શું ના આવું?
એ તો હું લઈને આવું પછી આલું.
તમે ઓછે ને આ સારું કહે કે ભૂંડળું તમારું વાહન ના પડે.
ના ભૂંડડું
આ જોજો બોફર ચેવડો મોટો પાને.
એટલે ઓલે
આ તો સારું તમને ઓળખ્યા ના આગળ નકર ધોતું બોતું ફાડી નાખે એવું અહીં
ના યાર, મન ના પડે.
શું ના પણ તો
તાણ યંગ ગેંગનો લીડર હું હતો.
તમે ત્યાં ભૂંડળા જેવા છો કું?
હા હા હા, જોતા તમે, હું પૈસા લઈને આવું.
હા હે પણ લેજો, હું આવું પણ આપણે ક્યાં જામ કોઈ કરવાની છે
એટલે આતા અડધી રાતે ચા પાણી કર્યા આગળ ના થાય યાર.
અને કરશું આપણે તો ગપ્પા મારી જાઉં, ટાઈમ કાઢશું.
આ તું ખેતરમાં જઈને આવ, હું જોવું. ઓય શું આવજે હો તું તો.
હું એક હાલ નંબરીમાં જાઉં, ખાલી જોઈને આવું.
હા જઈને, હા જઈને આવ.
હા, અમે હાથ જજો.
હું બે બે હશું તો આવજે હો.
હા હા
એ હાય આવી જાય એક તો પછી. અલ્યા તારી એટલે શેડું વાખેલું એટલે એમાં હાથું ચો નાઈ ગયા કોઈ ઘર બાર મેલીને. એટલે જોવા દે પેલા એમને તો આ તો કૂતરો ના આવે એના માટે આડું કર્યું ભાઈ દે દે. એટલે આ ચોકડી ઊંઘ્યા છે. ભાઈ આ કોણ ઊંઘ્યું? એટલે ના એમને ના અડાય. જો ડાઘો કૂતરો ઊંઘ્યો હોય ને તો આ તો દૂધતો પર ચોકન દોડવતા કેટલો ઇન્જેક્શન લેવા નીકળ્યો. નક્કી કરવું પડશે. લેતા એટલે પગ તો કૂતરા જેવા જ લાગે. હે એટલે આ તો મારો કૂતરો. આઢો એ આઢો, અલ્યા તારી, અલ્યા અરે પૈસા ના આલે અને મારા રહેવાનું થાય તો આવ્યો ને મને ગોદરું આલે.
શું લે?
લે આ હેરો ફાટી જેલી ચાદરમાં ઊંઘ્યો તો મને તને ગોદરું ઓન જેવડી ચાદર તો હું ઘેર પેલા કૂતરો પાલું ને એનું ઊંઘાડું. અલ્યા તારી આઢો, એટલે આ તો ઉઠતા જ નહીં.
અને શું લે?
આઢો આઢો,
તું જા, હું આવું.
ચોકન ચોકન જવાનું હે?
શું જવાનું?
ભીખ માગવા જવાનું આબુ હે?
હા,
ભીખ માગવા જવાનું આબુ હે?
હું લેતા વાટકું, હું આવું અંગાત યાર.
હે એ જા લેતા ભીખમાં વધારે મળે પાવું.
કોણ આવી લે અડધી રાતે? શી હ?
હા રે
હે આટલું તમે અડધી રાતે લેવા આયા?
હા ભીખ માગવા.
હા, તો ઉભા તો હું બે વાટકા લેતા આવું, આપણે બે જઈએ.
આ તો તારું ભલું થાય તારું ભિખારી.
ચમ આયા તે અડધી રાતે?
ભૂલી ગયા?
હું
ભૂલી ગયા આટલી વારમાં?
હું ભૂલી જોઈ યાર.
હમ હું શું લેવા આવ્યો છું?
હા, હા,
લે આઢું ખાટલો તઈ તઈ બોલે ગયો.
આ વાત આ તારો
ટાઈમ ટાઈમ બોલે યાર.
તો તારે તરત બોલો ને યાર, ખાટલો લાકડાનો હોય એટલે.
આ તો તમારે વજન કેટલું?
મારો તો યાર હશે 70 જેવું.
હું 70 એ 80 પાર કર્યા બોલો કે યાર.
ના યાર, એટલું બધું ના હોય,
આ ખાટલો ટાઈટ ટાઈટ બોલવા મને હવે મારે યાર મોટી આપવાનો 15 કિલો વજન નહીં યાર.
એટલો ના હોય યાર, વધારે હોય તમારું તો.
ના હોય લે યાર, મેં મપાયો તું.
તો તમે હોય અડધી રાતે હું લેવા એમ કહું
હું ભૂલી જો તું, મને ખબર હતી તમે ભૂલી જો.
હું. પણ હું તો ભૂલી ગયો યાર. હું
પૈસા નતા લેવા બાનું માર.
હા ના હા પૈસા
હા હું પહેલે તો ના
તમે પણ તો મને પૈસા લેતા
ના
ના હોય પેલા તાન
કાળિયા એમાં નતા લ્યા. ભોળીઓ પૈડા ત્યાં મેં નતા લ્યા પૈસા.
કોને પડ્યા એટલે મને તો યાર કોઈ યાદ જ નહીં. તાન
એટલે મેલું મગજ નહીં દેખા બે બધું યાદ આવશે.
શાના હાલે તો મને તો કોઈ ખબર નહીં.
અલ્યા ભોણીઓ પૈડા ત્યાં યાર.
કોને પડ્યા તાણે ચલો ટાઈમ થયો
ઓહો જેટલો તે બે વાર ઉપર હેડ્યું.
2 વાર ઉપર
હજુ તમે ત્યાં પૈસા આલવાનું જ નામ નહીં લેતા.
કેટલા હાલે હતા?
હા એટલે તારા ભાઈઓ કોઈને નતા લ્યા ને એનથી હવાયા મિયા લ્યા.
હા હા કેટલા પણ
50,000 રૂપિયા તો ના લ્યા તા મી.
એવું?
એમાં ને 20,000 રૂપિયા તે મને પહાડ્યા હતા, 30,000 રૂપિયા લેવાનું નહીં કરતા.
હા અલે ઓવે, હું યાર મજૂરી તો કેટલી કરું, પૈસા ખાસા ભેગા કર્યા હતા, પણ હું બધાને આલી દીધા ને એટલે તમે રહી ગયા.
હા તો હું કરું
તમે તો યાદ જ ના આવ્યા યાર.
બધા ચમ
તાન બધાને પૈસા આલી ગયા પણ તમે તો યાદ જ ના આવ્યા. હું કહું મારા હાથે મને કોઈ આલ્યું જ નહીં.
તે કહીશું ને હવે અમે યાદ કરવા ભૂલી જવું. તમે પૈસા દે મને પૈ તું.
ના
તાર દુઃખના સમય મને સંભાળો, પછી સુખના સમય પેલા ના દેવાના બધા પૈસા મન પેલા ના લાય.
પણ યાર મને તો ખબર હતી, હું તો ભૂલી ગયો હતો.
એટલે અમે કોઈ જીવતા તો નતા, મરી ગયા.
એવું વાત સાચી.
ઓહો પેલા અમને સંભાળવા પડે.
પણ રાતે ચમ આવ્યા યાર, દાડા ના હોય
અરે દાડે એમાં ટાઈમ નતો.
ચમ?
દાડે કોઈ ઉત્તરાયણ ના છે એવો, એ ઉત્તરાયણ છે ને તો ઉત્તરાયણમાં હવે હાલ નવરો પડે એટલે બે દાડા પછી કોમ ચાલુ કરવાનું ને તમે હું રાત ઉપર આવતો રહ્યો.
હા એવું
એટલે કોમની રજા ના પડે કે યાર હવે શું કેવું
એ વાત સાચી. પૈસા કમાવા પડે, ભેગા કરવા પડે પાછા બારમું કર્મા.
શું લેવા
હા
છોકરા કરે મારાનું કરવાનું હોય યાર.
તમે થોડા આલી જો તો એને ટેકો ના થાય યાર.
આપણે મને કોઈ આલીને નતું જીન, હું તો ઈવાનું લેવા આલીને જવું પછી
અને ખાઈ ના ખાવાનું?
ખાઈ ખાઈને તો હું ખાઈને આવ્યો હોટેલમાં.
હા ચોકણ તો ઓય ના આવે, બફોરાનું શાક પડ્યું તો હાલત યાર.
હેડો હજી હું ઠંડુ એમ નહીં ખાતો, હું તો ઘરમાં ગરમ ખાઉં હોટલમાં.
ચમ એવું? તો અમે થોડું પડ્યું હતું યાર, તે હું તો બનાવ્યું નતું, હજુ થોડું પડ્યું ખાવું તો આલું.
ચમ એટલે અમે કોઈ કૂતરા જેવા આવીએ વધી ઘટ્યું ખાઈએ એમ?
ચમ એટલે એવું નહીં કહેતો યાર, તમારે ખાવું હોય તો એમ.
હા ના મારે નહીં ખાવું ઠંડુ એમ, હું તો ખાઈને આવ્યો ધરાઈને.
એવું
ઓહો અને પૈસાનું કહીશો કે આટલું
પૈસા તો યાર હવે જો ચેવું ખબર હે, પૈસા બેંકમાં પડ્યા.
શું બેંકમાં તો હું કરું
ઓહો તે કાલ સવારે બેંક ખુલે ને એટલે બેંકમાં જઈને આપણે બે લઈ આવીશું.
ત્યાં અત્યારે ના ખુલે અત્યારે?
હું અત્યારે તો કોણ ખોલાય યાર અડધી રાતે? કાલ સવારે આપણે બેંકમાં જઈને લઈ આવીશું.
અલે આ તારી બનાવ્યું કાળિયાએ બોનું બનાવ્યું, મને ખબર હતી, પણ પૈસા લીધા વગર તો અંથી જવું જ નહીં, ભલે રાત્રે આવવું પડે. આઢો પૈસા તો ને કરિયાલ જોયું યાર, કોક કરી
હા, પૈસા તો કીધું તો ખરા, કાલ સવારે લઈ જજો યાર.
કલાવાય પાવ મારી યાર, ઘેર જઈને પાવા બાનું છે.
એમ નહીં કહેતો, આપણો હું જો રાતી કોઈ રાત રહીને સવારે નીકળી જવું, પૈસા લઈને તમે નીકળી જજો.
ચમ પણ યાર મને એ વાતની લાચારી આવે, તમને એ મહેમાનને સંભાળતો નહીં આવડતું.
હા નહીં ચમ
તમે આવી ચાદરમાં ઊંઘ્યા મન તો ગોદરું આલો તમે
અલે આ પડી કે યાર ગોદડું ખાટલો ને કોબળો કોટી હું જવાય કાઢિયાલું તો હું જવાનું શાંતિ.
તો ઢાળા કી ઢાળો ઢાળો ઓ ઢાળો ઢાળો
અને સવારે પર બેંકમાં જઈને પૈસા લઈને આપણે તમે ઘેર જતા રહેજો.
હું લેવા ખવડાય નહીં કાઢ્યા.
અરે ખાવો તો ખવડાવી દેવાય એમાં હું યાર, તમારે જે ખાવું એ બનાવે.
હું બનાવી મારે આલુ પરોઠા ખાવા. આલુ પરોઠા, આલુ પરોઠા.
હું ખાવો સેવા સેવા આવે હેરા વળી આલુ પરોઠા
એટલે મોટા હોટલમાં ખાઈને આવી મને તો હનુ આવ્યું.
એવું અમે તો કોઈ દાડ ભાડે જ નહીં, તમને ચોય ખવડાવવા લે આલુ પરોઠા યાર.
ઓહો એ ભાઈ ફોનમાં હવે આવ્યો ને જોઈને બનાવાય.
હા,
હું તમને શીખવાડે, મને થોડું થોડું આવડે. હું જોઈ ગયો તો હોટલમાં બનાવતો નથી.
આલુ પરોઠા કહેવાય એવું ખાવાના આવે
ઓહો આલુ પરોઠા ના તાર પીવાના.
એટલે અમે તો કોઈ દાડ ભાડ્યું ના હોય એટલે કહું યાર.
એ તમે ત્યાં કદી ચી જિંદગીમાં ચો ભાડી જ છે.
તન હે અમે આવતા રહો, ઊંઘવાન કરો.
એટલે આઢું એટલે ગોદરું ન્યાન ચકડો મો ને મયો આમાં તાર
હવ કેમ અરે કે યાર કોપડો મોટો નહીં છે લે.
એટલે બે વેત ને એનું દેખો.
હા,
અરે હેડો મોટું ઊંઘું કોશંગુ કોશંગુ લાવો
ઓછાંગ જ નહીં ઘરમાં ને હું લઈને આવું જવાય.
તે તમે બોડું લાવો, હું તો ઊંઘું.
હા, શું કરવા સીવી આલુ પણ ફોડું યાર.
તમે બોડું બોડું લાવો ઊંઘવા. આમ ઊંઘતા હોય તો મત કોશંગુ થઈ જાય.
ના હેડો હેડો ઊંઘવાન કરાય યાર, ઠંડી ચી વાય નહીં વાતી.
મને તો નહીં વાતી ના, આપણે ના વાઈએ.
હાય હાય મારા હું જતા હવ
આઢું પૈસાનું ગમે તે કઈ કોક કરજો યાર.
પૈસા લે મરચા આપું તાન
ના મારે યાર લોનનો હપ્તો આવે, મેં લીધી યાર તો આમાં બાર બાર માટે
સી લોન નો ના હોય ચેલી લીધી હતી
8 લાખની.
હું જતા ઊંઝી તો પાછા.
લે આઢો એટલે બે બે ટોકો બાર રે.
ઓ હવ ના હોય.
ઓહો
અરે ઊંઝી તો પૈસા પૈસા ના કરતા નક મરી જાઓ.
ઓલે મરવા નહીં યાર, જીવતો જગત કરવાનું તો બોલ. લોન લીધી 8 લાખની યાર.
કાંઈ ના હોય ચેલાનો
હા હપ્તો કેટલાનો ખબર? 1 લાખનો, 8 મહિનામાં પટી જયો.
તમે પટી જાઓ તો. હા,
જીવતો જગત થી બારમું.
ના હોય.
હો
હું જતા.
એ તમારા પેલા ભાઈબંધના બાધા લીધી, ફરક પડ્યો કોઈ?
હાલ ફરક તો થોડો થોડો પડ્યો.
હા,
હું હાલ ખાવા બે તરત એનો ફોન આવ્યો, એટલે હું તમને કહેવા આવ્યો કે આપણે એ જઈને બેઠક કરવાની છે.
ઈવાનો ફોન આવ્યો તો કેવું કીધું? ઈવાનો જ ફોન આવ્યો તો એ જેમ બેઠક કરવાની છે.
એમનો જ ફોન આવ્યો હતો. ઓવે કોમ તો થયું,
હું કોમ થઈ ગયું ને, બેઠક તો કરીએ. ચિયો વાર બાર કીધું
વાર વાર તો હું તમને પૂછવા આવ્યો.
તે રવિવાર કઈ દેજો.
રવિવાર કેવો?
હા, રવિવાર આપણે જતા આવીએ. ઈવન બાધા લંબાવીએ, શું કરવી હે?
હા,
તાન બાધા તો લંબાઈ પડે કે યાર.
એમનો બાધા લંબાવી હોય તો પછી.
તાન કોમ તો ફટફટ થાય કે કોઈનું કામ અટક્યું નહીં, પણ હો ઈવાનું ચોય અટકા.
અને
એમને કમ્પ્લીટ પરફેક્ટ કોમ થઈ ગયું.
એ ભાઈ તમારા ભાઈબંધ નહીં?
ઓહો, મારા ભાઈ બંધ.
સારું કઈ તમે લઈને આવ્યા તે.
આ હું જ કીધું તું એને કે અમારે તો આવજો, એક ભુવાજી હતી એમના જોડે ક્યાં જોવરાવજો.
શું કીધું તું? હા.
તે હું ઘેર બે આવ્યો તો ને એ આયા ગા એક ગા કે લેડો હવે મને ભુવાજી જોડે લઈ લ્યો. તે હું તમારા જોડે લઈને આવ્યો હતો.
તો તમે બે આવ્યા હતા એ રહ્યા.
તો
એ આછી વાત. તો એ ઘેર આપણે રવિવારે જતા આવીએ અને બાધા લંબાવીએ તો લંબાવી દઈએ આપણે, અને એમ વાતનો નિકાલ લાવીએ.
હવે તો એમ કરીએ હેડો ને.
હું દુઃખ તમ નિકાલ તો કરવો પડે કે ઈવન હું દુઃખ, આપણે બાધા તો આલી, એમ કમ્પ્લીટ થઈ ગયું બધું.
હા હા, નિકાલ તો કોક તો જોવું પડશે ને.
તારે જોવું તો પડે જ ને હવે.
હમ.
આય પેલો આયલા, કાપ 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 કાપ. લે દોડ કે લે, ચેડી પર પ્રેમ પકડ લે, આ જલ્દી. પેલો આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. એ કાપ્યો કાપ્યો કાપ્યો, આય કાપ્યો. લે દો લે, પેલો જો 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 જો, લે ચેડી દો લે. કપાઈ ગયો, કપાઈ ગયો. આયો બહારથી આયો આયો, બાચી નહીં મેલવો. આખી ઓળમાં જેટલા રહ્યા ને બધાને કાપી નાખવાના, બધાને બધાને બાકી બાચી ને. લે દો લે, પેલો જો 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 જો, પહાડ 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 પર પે નેર મકા લે.
મારું જીજે ટુ હા.